હા, મારું ભીમપુર, હા.
હા.
આ દોરાનું રહસ્ય શું છે?
એ તો બુધાલાલ મને ખબર નહીં, પણ આ દોરાનું રહસ્ય જે હે ને એ જાણવું જ પડશે આપણે હવે.
જાણવું પડશે ને?
નહીં.
તમને ખબર છે?
ના, મને તો કોઈ ખબર નહીં.
અલ્યા ખુમતાજી ને અરે સમજી છી હું કે ખુમતાજી જેવા તેવા છે. અલ્યા હવે ગોમ વાળો હત રાખજો, હવે હોનાનો દોરો હાથમાં આવી ગયો છે. હવે તો ગોમમાં તો ભમાવતો તો ખરા, પણ હવે જોવો હું ખેલ થોય છે આપણા ગોમમાં. મને જવા દે પેલા કાળુબાના ઈ, અને કાળુબાને ખુશખબરી આલ દો કે વદરાકનથી દોરો તો આવી ગયો છે હવે આ ખુમતાજી કણ. અને આગેવાનો તો હજી રખડતા છે, હજી રખડતા હશે, ઘેરે નહીં આયા હોય. મને જવા દે હવે. ઓમ ઓમ ખુશી ઓમ જેમ તેમ થઈ રહી છે. અલ્યા કાળો મોટો શોય દેખાતો નહીં, હેતરમાં નહીં, મને ઘેર જોવા જવા દે. હજી તો દોરો હું ગાયબ છું, કાઢી દેવા દે. આ દોરા બદલે તો હું કેટલું રખડ્યો, કેટલું રખડ્યો, ઓમ એટલી માર ખાધી છે, એટલી માર ખાધી છે ને તે ના પૂછે વાત. પણ હવે આ દોરો તો આવી ગયો છે ખુમતાજી કાન, હવે ગોમમાં બૂમ પડશે. અને જાય પેલા ફટાફટ જઈને કાળુબાને કહું કે કાળુબા દોરો આવી ગયો છે, જવા દે મને.
પીપીપ પીપીપ પીપીપ, આગળ જો રેલવે આવે છે. પીપીપ.
લે આ તારી આ મૂર્ખો તો જો કે નેનો થઈ ગયો છે લે.
પીપીપ.
કાળુબા.
પીપીપ.
એ
હું સર રંબા જ્યાં કે મને હોય.
અલ્યા હું રમી છી આ?
ગાડી ચલાવું છું હું તો.
અલ્યા નેનો છોકરો રમી આવતો.
ટીટી.
અલ્યા પોપટ છે બોમ્બ કરી રહ્યો છે એ કાળ મુઢા. આ જો.
આ દોરા મારી ઘણા પડ્યા છે.
અલ્યા આપણું સપનું પૂરું થઈ ગયું.
શેનું સપનું મને એવું ખબર, માર તો ગાડી ચલાવવાની છે.
અલ્યા ઓના પાગલ ના સમજણ નહીં પડતી, બે વેટાડું છું ને. મૂર્ખા તને ખબર નહીં પડતી કે વદરાની ધમાલ થતી હતી આપણા ગામમાં, પેલો વદરો આવ્યો તો અને એના કંથી આપણું સપનું હતું હોનાનો દોરો લેવાનો.
શી વદરો મને શું ખબર છે? ટીટી.
અને ઈયો દોરો હવે હાથમાં આવી ગયો છે. એ શું જોઈશી?
પીપીપ.
આ દોરા બદલે તો ઘણું રાખ્યું છું કાળુબા, પણ એક તો આ પાગલ નો બુધાલાલે જબર મેલ્યું છે ને, એનો બદલો તો મારે લેવો જ પડશે. ખાલે મને એક ફેર વખત થવા દે, પછી ગામમાં બૂમ ના પડે તો મારું નામ એ ખુમતાજી નહીં. હું કરું, હું કરું અનુ ઓના ગમે તે કરીને દવાખાને બતાય, પણ ડોક્ટર કે ઓના યાદાશ જ જતી રહી છે, ઓના આવશે જ નહીં કદી. કરવું હું મારે? કાળુબા કોઈ યાદ આવે છે તમે?
સા મારે તો ખાવું છે.
ખેતરમાં તમને મારવા આયા હતા, યાદ આવે છે કોઈ?
મને કોને માર્યો છે?
અરે વાણા તો કોઈ યાદ જ આવતું નહીં લે, આ તો હાવ પાગલ થઈ કરવું હું મારે?
ટીટી.
મને છે ને હવે જવા દે ગોમ વાળા હોમું ગોમ વાળા શું કરી જાણવું જ પડશે કે ત્યાં કોઈ દોરો આવી ગયો છે ખુમતાજીના હાથમાં, તીવાના હું હાલસી પૂછવા તો જવા દે, થોડી મજા લેતા હું. ઓ તારી, અરે હજી તો ઘેર તો આયા નહીં, પણ આખો હવે દોરો મને ચાલુ કરી દે, ગાયબ તો થઈ ગયો ને. હવે ઈવાની વાત છે કે આ ખુમતાજી કોણ સી, જવા દે મને.
કુલાજી, આ વાદરો આયો છોતી અને એના ગળામાં દોરો આયો છોતી.
હા, એ તો મને નહીં ખબર. આ બધા એના દોરા પાછળ પાગલ ચમ છે?
હા, એ તો એ પણ આપણ કઈ જવા માર્યા હતા.
ઓવે,
આ શેવી થાપો મેલી તી.
મને તો એક જ થાપે ભોય નાખી દીધો તો વાદરાએ તો.
હા,
લે આડો કો.
હા, બધા દોરાન પાછળ ઘોડા થઈ ગયા છે.
ઓવે,
હેડો.
હુકા કચરાની ટપલીઓ મેલો છો માથા.
શું મેલી છે હું એ?
હાલ મેલી જ ખરી.
અરે યે, તું મેલી છે મને.
અલા, હું તો તારા આગળ ઊભો છું ને, જો ટપલીઓ મેલું.
આ બે મૂળ ખોયા વચ્ચે તો ઝઘડો તો કરાવવો જ પડશે મારે.
તું જ મેલી છે.
હું એક થાપ નહીં મેલી તને. તું મને મેલી
અલા યે,
છે ને હાટીનું મેલી છે મને.
અલ્યા તું મને મેલી છે પેલા, ભાઈ મારું નામ લાલી લે.
તું મને મેલી હતી હમણાં તોણી.
આ યે યે,
હુકા હિસકાવી છે ખોટું.
તું હિસકાવીશ લે.
તું હિસકાવી છે ભોળો.
હું હિસકાવું છું, તાર આગળ નહીં ઊભો.
તન મુએ તારા આગળ નહીં ઊભો.
તો કોણ હિસકાવે છે?
મને હું ખબર.
હજી લડો લડો.
તારે પડકો લાયા તા ને એના પૈસા હું આલ દે, પણ થાપો નહીં મેકવાની.
મારા પૈસા નહીં લેવા, પણ તું પેલા મને થાપ છે ને મેલી.
પેલા તું મને મેલી હતી.
અલ્યા તું પેલા મને આટલે મેલી તી.
મને તો સેવું દુખાય છે હાલ, તોણી મેલી હતી ને.
કે વાદે મને તો જબર મારે તને, તું એ હતર મારી છે.
ઓયથી ના
અલ્યા હું કા મેલ મેલ કરી છે?
આપણા બે પાક્કા ભાઈબંધ છે, અડો જતા રહીએ, નક્કી હોય કે કોક છે.
હા હેડો.
નક્કી હોય કોક નહીં, ખુમતાળજી છે, જાદુઈ દોરો ખુમતાળજીનો. આ મૂર્ખાઓ તો ભૂત ભાળીને બીવાઈ ગયા છે, પણ આ ભૂતનો એવો બાપ આવ્યો છે. હવે આ ખુમતાળજી છે જાસી, હવે ડાયરેક્ટ આગળ જ આવું છે મારે. અને હજી બૂમ તો પાડવાની બાકી જ છે, હજી તો કોઈ ઓછી મજા નહીં લેવાની ઓની. કેમ કે ઓને મને ઘણો હેરાન કર્યો છે ને, એનો એક એક બદલો લઈએ, એક એક. જવા દે મને.
દોડો, દોડો, પેલો ડાબી મોટો દોરો લઈને આવી ગયો છે.
બુધાલાલ એ ડાબડી મોટો શિકાર શો નાહી ગયો છે? હવે જળતો નહીં એ દોરો લઈને શિકાર શો ગાયબ થઈ ગયો એ રહ્યો.
પણ કળવાજી નું રહસ્ય જાણવું પડશે.
એ તો જોણે વગર રવા નહીં.
તાણ
હવે એ ડાબડી મોટો શિકાર જો છો, હવે હાથમાં આવ્યો હોત ને તો પેલા થી બે વળગાડી દો.
એ વાત હાચી છે. હવે ખોળવો તો પડશે જ.
ગોડા થઈ ગયા છે દોરા પાછળ, અરે ગોડા થઈ ગયા છે, પણ આ ખુમતાળજી ગન દોરો સાતો.
લે આ તારી.
કળવાજી, હું લ્યા ધક્કો મારો છે યાર.
અલે હું નહીં મારતો યાર બુધાલાલ તમને ધક્કો.
તાને ખબર નહીં પડતી તો.
તમે એવું એક તો ધક્કો મારીને હું લેવાનું? ઈમાં મને થાપ મારવાની,
આ બે વચ્ચે ઝઘડો કરાવવો પડશે, ઝઘડો. અરે બે ઓદરો પકડવા ગયા તા ને.
એ કળવાજી, હું થોડો મારું છે યાર.
મને થાપ ના મારવાની બુધાલાલ, હું ધક્કો નહીં માર્યું તમને યાર.
આપણો ડાબલી મોટો હ, ડાબલી મોટો ભૂત બનીને આવ્યો હ.
ઓલે બુધાલાલ વાત હાચી છે.
તાણ
આ ડાબડી મૂઢાનું કોક કરવું પડશે હવે. આ ડાબડી મૂઢો હાથમાં આવ્યો હોત ને તો વાને હું
ઓન
ઓનું આપણે શું કરશું? કોક આયોજન તો કરવું પડે કે ને?
આયોજન નહીં, ઓને છે ને ઊંઘેલો ઘેરથી પકડવો પડશે.
તાણ એવું છે ને?
ઓવ
એ એના ઘેર જ હશે, આપણે ઈ જવું છે કયો?
હાલ તો આપણી વાત હોભળતો હ, એટલે હાલ પ્લાન હરખો નહીં બનાવો, રવા દેવો આટલામાં ચોક હ.
એવું છે, બરોબર. એ તો તમે તમારા મગજમાં પ્લાન ગોઠવી દેજો ને હું મારી રીતે ગોઠવી દે.
હાર હેડજો તમે હેડો.
હેડો
ઓ તારી, આ મને પટાવવાની વાત કરી છે. અલે આ ખુમતાજી છે, ગમે તે આમ ભમાયા વગર રહેતા નહીં ને અરે મને પટાવવાની વાત કરી છે. અલે આ ગમે તેવો પ્લાન બનાવો બનાવી દેજો, પણ આ ખુમતાજી કોઈને છોડવાના તો નહીં. મને ઘણો હેરાન કર્યો છે આને તો.
જો બુધાલાલ
તાણ તમે તમારા ઘેર જતા રહો અને હું મારા ઘેર જતો રહું.
ઘેર તો જવું જ પડશે કે હવે તાન શું કરે તાન.
ઓ અનક પેલો પાવ ડાબલી મોટો શી કરે? ડાબલી મોટો તો ભૂત છે હવે.
અને તમે પાછા હવે વાદનાપુરના આવો તે ના હોય તો ડાબડી મુઢાને પકડવું તો પડશે જ.
એ તો વાંધો નહીં.
હવે
હા, તમે ઘેર જાઓ, હું ઘેર જઉં છું.
લે હડો તાન બુધાલાલ.
હા. એ ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
અલે ભૂત નહીં, આ તો ખુમતાજી છે. અને આગેવાન તો જો કે સેવા નાઠા છે. પણ હવે હા કહો, હજી તો નવા નવા ખેલ થાશે ગામમાં કે ખુમતાજી હું કરી છે.
ભૂત આવી ગયું છે આજ તો ગામમાં.
ઉભરે ઉભરે, શું જો લે, શું જો તું? હવે તારી વાત છે. મને ગામમાં ઘણો હેરાન કર્યો છે, મને ઘણો માર્યો છે આ દોરા બદલે તો. પણ હા કા હજી શેરી શેરી આવું છું. બે તો થાપડાઈ છે, પણ હજી બાકી છે. હા જો કે સેવા ઘેર જઈને ઉભા થઈ ગયા છે.
હા, મન લાગે છે આ ત્યાં જોતો તો ઈ જન જન બધો કરે છે, જન તો નહીં આવી ગયો મને લાગે છે હોય કણ. લાગે તો એવું છે, પણ ના ના જન તો હોય ના આવે આટલા ઘેર ઉજી તો જન તો ના જ હોય. મન લાગે છે કે તમ બા મરી ગયા, બા એ પરસો જ નહીં આલ્યો એવું જ લાગે છે. હોવે લે આ તારી કોક કરવું એ પડશે. એ લે આ ના, આ કોક નવું લાગે છે.
આ કળવજી જેટલા બીકોણ છે. અલે તારા ભાઈ તું કદી જીવતા હરખું ખવરાયું નહીં અને હરાજમાં ખવરાવા હેડ્યો છે. આ તારો બાપ શું આલો ભાઈ કંદો. આ ખુમતાળજી છે, ખુમતાળજી.
હા અલે
લે.
છે ને મારે હવે વધારે રોંગ કરવો નહીં, નકર મને મારશે વદરાની ધમાલમાં. ના ના, મને તો કેટલી થાપો મેલી ગયા છે. હું એના બદલે તો ઘણું કર્યું છે, દોરા બદલે તો, પણ આ દોરો તો હવે આવી ગયો છે ખુમતાજી કણ. જવા દે. હા, મને તો હો એના બાના વિશે વિચાર વિચાર કરતો જવા દે મને.